આજે કહેતા આનંદ થાય કે છેલ્લા ચાર પાંચ મહિના થયા પૂરા મોરબી જિલ્લાના તમામ આગેવાનો, ધારાસભ્ય, સંસદ સભ્ય, સંગઠનના પ્રમુખો, મહામંત્રી સામૂહિક આ મુખ્યમંત્રીને જે રજૂઆત કરી હતી કે અત્યારે જે કચ્છમાંથી જે લાઈન નીકળે એના થાંભલાની જે રજૂઆત હતી, જે ખેડૂતની રજૂઆત હતી, ખેડૂતે જે અમને લખીને આપ્યું હતું એ પ્રમાણે સરકારે સ્વીકારી લીધું છે આ બે પાના પ્રમાણે, અને જે ખેડૂતની માંગણી પ્રમાણે સરકારે આજે ઓર્ડર કરી દીધો હોય અને કાલે કલેક્ટર કરી દેશે. એટલે હવે ખેડૂત સાથે મિટિંગ કરી અને ગામના અમારા આગેવાનો, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો, એનો પરિપત્ર તમને કાલ મળી જશે. અને હવે જ્યારે કોરાડું થાય એક બે દીમાં ત્યારે આપણે એને કામ કરવા જોઈએ, તમને પરિપત્ર મળી જાય. એટલે તમારી જે માંગણી છે એ પ્રમાણે જ સરકારે જે નિર્ણય લીધો છે, તમે બધાએ અમને જે રજૂઆત કરી આખી ફાઇલ આપી, એ ફાઇલમાંથી બે કાગળ કાઢ્યા છે, એ તમારી રજૂઆત પ્રમાણે જ સરકારે મંજૂર કરી દીધી છે. અને તમારી મોરબી જિલ્લાના હિસાબે સમગ્ર ગુજરાતને પણ ફાયદો થવાનો જાગૃતિનો આ દાખલો છે. તમામ સંગઠન, તમામ સંસદ સભ્ય, તમામ ધારાસભ્ય સાથે મળીને રજૂઆત કરી એનો આ પુરાવો છે. અને મોરબી જિલ્લાના રજૂઆતથી સમગ્ર ગુજરાતના ખેડૂતને પણ ફાયદો થશે.
ગુજરાત સરકારનો એક જે ઐતિહાસિક નિર્ણય જે ખેડૂત માટે જે ચાર પાંચ મહિનાથી જે પાવર ગ્રીડનો જે વિષય બાબતે જે પોલ બાબતને જે એમનો જે આખી લાગણી હતી જે ખેડૂત માટેની, જે વર્ષોથી કે એમણે આમ લડત લડતા હતા કે અમારી માગણી આ છે તો જ આ હતી, એ મુજબ સરકારે જે નિર્ણય કર્યો છે, જે ખેડૂતની માંગ હતી એ પ્રમાણે આ ગુજરાત સરકારે જે નિર્ણય લીધો છે તે બદલ હું ગુજરાત સરકારને પણ અભિનંદન આપું છું. અને વિશેષ કરી આ મોરબી જિલ્લાના સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય કે સંગઠનની ટીમ હોય અને માનનીય મુખ્યમંત્રીએ બબે ત્રણ ત્રણ વાર મિટિંગ કરી અને વિશેષ કરીને ખેડૂત સાથે જે મિટિંગ કરીને આજે અત્યારે નવો હુકમ કરી અને જે આપની માગણી મુજબ જે ખેડૂતને ચૂકવવાને પ્રાપ્ત રકમ જે પ્રાપ્ત થાય છે કે ચૂકવવાની જે છે તે આવતીકાલથી જે જીઆર આપને પણ મળી જશે અને એના માટે અગાઉની કાર્યવાહી જે કામ ચાલુ કરવા માટેના જે પ્રયત્નો છે પાવર ગ્રીડના એ ટૂંક સમયની અંદર પણ ચાલુ થશે. અને વિશેષ કરીને તમામ ખેડૂત ભાઈઓની જે લાગણી હતી એને ગુજરાત સરકારે સ્વીકારી છે. બસ બે વાત કરવા માટે અત્યારે તાત્કાલિક જે લાઈવ થવું પડે. ખૂબ ખૂબ આભાર.